કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? આજે હું તમારી જોડે મૂંગ દાલ હલવાની રેસીપી શેર કરી રહી છું. લગ્ન પ્રસંગમાં જેવો મૂંગ દાળનો હલવો બને છે એવો આપણા ઘરે નથી બનતો, પણ આજે હું તમારી જોડે જે રેસીપી શેર કરી રહી છું, અગર એ પ્રમાણે તમે બનાવશો તો સેમ ટુ સેમ જેવું આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ કે જેવું હલવાઈ લોકો બનાવે એવું સેમ મૂંગ દાળનો હલવો આપણે ઘરે પણ આસાનીથી બનાવી શકીએ છીએ. સૌ પ્રથમ મેં અહીંયા એક વાટકી લીધી છે. ઘરની કોઈ બી વાટકીનું માપ તમે આમાં લઈ શકો છો. એ જ વાટકી પ્રમાણે મેં અહીંયા 3 વાટકી જેટલું દૂધ લીધું છે. ઘરની કોઈ બી એક વાટકી માપ માટે સેટ કરી દેજો અને એનાથી જ આપણે આજે બધું માપ લઈશું. બસ આવી જ રીતે આપણે 3 વાટકી જેટલું દૂધ લઈ લેવાનું છે અને એમાં હવે આપણે થોડું કેસર એડ કરીશું. આ દૂધને આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી આ દૂધ જે આપણે 3 વાટકી લીધી હતી એ 1.5 વાટકી ના થઈ જાય. એટલે હવે એને હું એક નાના ગેસ ઉપર શિફ્ટ કરી દઉં છું, કારણ કે આપણે એને ઉકાળવાનું છે. હવે એક સ્ટીલનું તોડું લઈ લેવાનું, એમાં હવે હું 1 ચમચી જેટલું ઘી એડ કરું છું. જે વાટકીથી મેં દૂધ લીધું હતું એ જ વાટકીથી મેં ઘી બી લીધું છે અને એ જ વાટકીના માપથી મેં અહીંયા મૂંગ દાલ લીધી છે. હવે આપણે આને મૂંગ દાલને બરોબર શેકવાની છે, એ બી એકદમ ધીમા તાપે શેકવાની છે. જો કદાચ તમે હાઈ ફ્લેમ ઉપર શેકશો તો દાળ બળી જશે, એટલે આપણે એને એકદમ ધીમા તાપે શેકવાની છે જેથી એ ગુલાબી લાલ કલરની થાય. હવે ત્યાં સુધી આપણે દૂધને પણ સરસ રીતે હલાવતા રહીશું જેથી એની અંદર મલાઈ ના ચોટે. એટલે બાજુ બાજુમાં જે મલાઈ જામી જાય એ પણ આપણે સાઈડ સાઈડમાં કાઢતા જવાનું છે અને દાળને બી આપણે ત્યાં સુધી શેકવાની છે જ્યાં સુધી ગુલાબી કલરની ના થઈ જાય. જો કંઈક આવી રીતે આપણી દાળ થવી જોઈએ, કંઈક આવી રીતે. હવે આને આપણે સાઈડમાં ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ કર્યા પછી જ આપણે એને ક્રશ કરવાનું છે. ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરવા મૂકી દઈએ. આમાં જે વાટકીથી દૂધ લીધું હતું એ જ વાટકીથી આપણે 3 વાટકી જેટલું પણ પાણી લેવાનું અને એને પણ આપણે સરસ રીતે ઉકળીને ગરમ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું. હવે દાળ ઠંડી થઈ ગઈ છે, એને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી દેવાની. આ સોજીનો દાળનો આપણે એકદમ લોટ નથી કરી દેવાનો. જેમ આપણે લોટમાં સોજી નાખીએ અને કેવું સહેજ આપણને કરકરું લાગે એવું જ લોટ હોવો જોઈએ, બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં. બસ આવી રીતે આપણે અગર આંગળીએ ફેરવીએ તો સહેજ આપણે કરકરું લાગવું જોઈએ. એ જ પરફેક્ટ લોટ છે આપણને હલવો બનાવવા માટે. ત્યાં સુધી આપણે જોઈએ દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે, એટલે હવે આપણે તોડું પણ મૂકી દઈએ.
હવે જે વાટકીમાં આપણે ઘી લીધું હતું એ જ વાટકીમાંથી મેં 4થી 5 ચમચી જેટલું મેં આમાં ઘી લીધું છે. આપણે હામટું એક બધું ઘી નથી નાખી દેવાનું, થોડું થોડું કરીને જ ઘી આમાં એડ કરીશું. અને 2 ચમચી જેટલું મેં આમાં ચણાનો લોટ લીધો છે. પહેલાં આપણે ચણાના લોટને સરસ રીતે શેકી દઈશું. આ પ્રોસેસ કરતાં બી આપણી જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી જ હોવી જોઈએ. તમે ઈચ્છો તો થોડી ફાસ્ટ કરી શકો છો, પણ એનાથી વધારે ફાસ્ટ ના કરતા. બસ આવી જ રીતે આપણે સરસ રીતે એને હલાવતા જવાનું છે અને ચણાના લોટને શેકાવાની જ્યાં સુધી સ્મેલ ના આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જ્યારે ચણાનો લોટ શેકાઈ જાય પછી આપણે જે મગની દાળ ક્રશ કરી હતી એને પણ હવે આપણે આમાં એડ કરી દેવાની અને બરોબર સરસ રીતે આપણે એને પણ શેકી લેવાની લગભગ 4થી 5 મિનિટ સુધી. પહેલાં મગની દાળ આપણે બરોબર શેકેલી છે એટલે બહુ વાર નહીં લાગે એને શેકતા, એટલે આપણે આમાં થોડીક જ વારમાં સરસ રીતે આપણી મગની દાળ પણ શેકાઈ જશે. જ્યારે 5 મિનિટ થઈ જાય પછી જે આપણે ગરમ પાણી કર્યું હતું એ હવે આપણે થોડું થોડું કરીને એડ કરીશું. બહુ બધું પાણી એક સામટું નહીં નાખી દેવાનું. પહેલાં થોડું પાણી નાખીશું, પછી એને આવી રીતે આપણે મિક્સ કરીશું, પછી ફરી આપણે થોડું પાણી નાખવાનું, જેથી આપણી જે મૂંગની દાળનો હલવો છે એકદમ સરસ બનીને રેડી થશે. બસ આવી જ રીતે આપણે બીજી વાર પણ થોડું પાણી નાખીશું અને હવે ત્રીજી વારમાં આપણે બધું પાણી નાખી દઈશું અને આવી રીતે મિક્સ કરતા જઈશું, જેથી મૂંગ દાળનો હલવો છે એકદમ ટેસ્ટી અને એકદમ સરસ બનશે. જે હું તમને ટ્રીક બતાવું છું, અગર એ ટ્રીક સાથે તમે મૂંગ દાલ હલવો બનાવશો તો મારી ગેરંટી છે, જેવો તમે લગ્ન પ્રસંગમાં જ મૂંગ દાલ હલવો ખાઓ છો એવો સેમ ટુ સેમ મૂંગ દાલ હલવો ઘરે પણ રેડી થશે. બસ હવે આપણે એને બરોબર મિક્સ કરવાનું, જેથી જે આપણે પાણી નાખ્યું છે એ બરોબર સુકાઈ જાય. જ્યાં સુધી આ પાણી ના સુકાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા જ રહેવાનું છે. જ્યારે આપણે મૂંગદાલ હલવો બનાવીએ ત્યારે આપણને બહુ જ શાંતિથી કામ કરવાનું, કારણ કે જેટલું આપણે એને હલાવતા રહીશું એટલું જ મૂંગદાલ હલવો સારો બનશે. હવે જે દૂધ હતું એ દૂધ પણ હવે આપણે આમાં નાખી દઈશું અને હવે આપણે એને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. દૂધ પણ આપણે સરસ રીતે આમાં સુકાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે દૂધ નાખ્યા પછી કલર ચેન્જ થઈ ગયો છે, પણ સહેજ બી ચિંતા ના કરતા, જેવો મૂંગ દાલનો હલવો આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એવો જ આપણે કલર પણ લાવીશું અને એ બી કલર નાખ્યા વગર, અને એટલો જ સરસ ટેસ્ટમાં પણ બનશે.
જે માપથી મગદાળ લીધી હતી એ જ વાટકીના માપથી એક વાટકી જેટલી ખાંડ નાખવાની અને એની જોડે આપણે બીજા 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે આપણે આને બરોબર મિક્સ કરવાનું છે. જ્યારે આપણે ખાંડ એડ કરીશું એટલે થોડું જે હલવો છે હજુ ઢીલો થશે, એટલે આપણે ત્યારે પણ એને કન્ટિન્યુઅસ આવી રીતે હલાવતા રહેવાનું છે. જ્યારે એ થોડું ઘટ થવા આવે ત્યારે આપણે ઘી એડ નાખી દઈશું. આપણે બધું ઘી નહીં નાખીએ, 1થી 2 ચમચી જેટલું ઘી રાખીશું, એ આપણે છેલ્લે નાખીશું. બસ આવી જ રીતે આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. હવે ખરી મહેનતનું કામ આવે છે. જ્યારે આવી રીતે થાય ત્યારે આપણે એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે, જેથી એ સરસ રીતે ઘી છોડે. ઘી ના છૂટે ત્યાં સુધી આવી જ રીતે આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. અને એ ખાસ ધ્યાન રાખવાનું, નીચે ચોટે નહીં, કારણ કે તમે એમનેમ છોડી દેશો, હલાવશો નહીં તો નીચે ચોંટી જશે હલવો. એટલે આપણે એને કન્ટિન્યુઅસ આવી રીતે મિક્સ કરતા રહેવાનું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. જો જ્યારે તમે આવી રીતે મિક્સ કરતા જ રહેશો તો આવી રીતે ઘી છૂટશે. જ્યારે આવી રીતે ઘી છૂટવા લાગે ત્યારે આપણું જે બી ઘી બચ્યું હોય એ બધું ઘી આપણે આમાં નાખી દેવાનું. હવે આમાં જે ડ્રાયફ્રૂટ્સ નાખીશું તો આવી રીતે ઘીને સાઈડમાં આવે એવી રીતે કરી દેવાનું અને હલવાને થોડું સાઈડમાં કરી દેવાનું, એટલે એ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટ પણ શેકાઈ જાય. બસ આવી જ રીતે તમે જે ડ્રાયફ્રૂટ નાખવા માંગતા હો, કાજુ, પિસ્તા, બદામ, તમારે જે નાખવા હોય ડ્રાયફ્રૂટ્સમાં એ તમે નાખી શકો છો. મેં અહીંયા કાજુ, બદામ અને કિશમિશ એડ કરી છે. આવી રીતે થોડું આપણે ઘીમાં ડ્રાયફ્રૂટ પણ શેકી લઈશું અને પછી બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો મેં તમને કીધું હતું ને, કલર પણ એનું બદલાઈ જશે. પહેલાં એકદમ સફેદ કલર જેવું હતું, હવે તમે જોઈ શકો છો કેટલું સરસ કલર આવ્યું છે. આ હજુ ઠંડુ થશે, હજુ એનું કલર બદલાશે. હલવાને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી જેટલું મેં એલાયચી પાવડર એડ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસ બંધ કરીને એને થોડીક વાર સીજવા દઈશું. જ્યારે એ સરસ રીતે સીજાઈ જશે ત્યારે એકદમ સરસ કલર પણ આવી જશે અને એકદમ છૂટો પણ થઈ જશે. જેવો મૂંગદાલ હલવો લગ્ન પ્રસંગમાં હોય છે સેમ એવો. જો તમે જોઈ શકો છો, ઠંડુ થયા પછી કેટલું સરસ મૂંગદાલ હલવો દેખાય છે. મેં જેવી રીતે આજે તમને રેસીપી બતાવી એવી રીતે અગર તમે મૂંગદાલ હલવો બનાવશો તો 100% તમે જેવો લગ્ન પ્રસંગમાં ખાઓ છો એવો મૂંગદાલ હલવો ઘરે બનીને રેડી થશે, એ બી કોઈ કલર નાખ્યા વગર. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો. મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જોડે બેલ આઇકન પણ દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે.